નમસ્કાર, આજે આપણે એક મહત્વપૂર્ણ વિષય પર વાત કરીશું, એનઆરઆઈ ડિપોઝિટ્સ, એટલે કે વિદેશમાં રહેતા ભારતીયો, ખાસ કરીને ગુજરાતીઓ દ્વારા ભારતમાં મોકલવામાં આવતા નાણાંમાં ઘટાડો કેમ થઈ રહ્યો છે? એપ્રિલથી જુલાઈ બે હજાર પચીસ દરમિયાન ભારતમાં માત્ર ચાર પોઈન્ટ સાત બિલિયન ડોલર આવ્યા, જ્યારે ગયા વર્ષે આ જ સમયગાળામાં તે પાંચ પોઈન્ટ આઠ બિલિયન ડોલર હતા. સ્પષ્ટ છે કે ભારતમાં નાણાં આવવાની ગતિ ધીમી પડી છે. આ વિડીયોમાં આપણે સમજીશું કે આ ઘટાડાનું મુખ્ય કારણ શું છે, કયા ડિપોઝિટ્સ એકાઉન્ટ્સ વધુ લોકપ્રિય છે અને ખાસ કરીને અમેરિકામાં રહેતા ગુજરાતીઓએ આ અંગે શું ધ્યાન રાખવું જોઈએ. ચાલો, સૌપ્રથમ એનઆરઆઈ ડિપોઝિટ્સના મુખ્ય પ્રકારો જાણી લઈએ. એનઆરઆઈ ડિપોઝિટ્સના મુખ્ય ત્રણ પ્રકારો છે. એફસીએઆર, ફોરેન કરન્સી એકાઉન્ટ્સ. આમાં પૈસા વિદેશી ચલણમાં, જેમ કે ડોલરમાં રાખવામાં આવે છે અને તે મુખ્યત્વે વ્યાજ કમાવવા માટે વપરાય છે. N R E, non resident external deposits. આનાથી તમે ભારતમાં પૈસા સંપૂર્ણપણે ટેક્સ ફ્રી વ્યાજ સાથે રાખી શકો છો. આ સૌથી લોકપ્રિય વિકલ્પ છે. ત્રીજું, N R O, non residential ordinary deposits. આ એવા ગુજરાતીઓ માટે છે જેમની ભારતમાં ભાડું કે અન્ય આવક છે અને તેઓ તેને ભારતમાં મેનેજ કરવા માગે છે. ડિપોઝિટ ઘટાડાનું કારણ શું છે તે જોઈએ. એફસીએઆરમાં સૌથી મોટો ઘટાડો. ડિપોઝિટ્સમાં સૌથી મોટો ઘટાડો એફસીએઆર ડિપોઝિટ્સમાં જોવા મળ્યો છે. એપ્રિલ જુલાઈ બે હજાર પચીસમાં તેમાં માત્ર સાતસો બોતેર બિલિયન આવ્યા, જ્યારે ગયા વર્ષે આ જ સમયગાળામાં બે પોઈન્ટ આઠ બિલિયન આવ્યા હતા. એટલે કે એફસીએઆરમાં પૈસા મોકલવામાં મોટી ખામી છે. જો કે એનઆરઈ ડિપોઝિટ્સમાં વૃદ્ધિ થઈ છે. આ વર્ષે એપ્રિલ જુલાઈમાં બે પોઈન્ટ એકતાલીસ ડોલર બિલિયન આવ્યા, જે ગયા વર્ષના એક પોઈન્ટ અઠ્ઠોતેર બિલિયન ડોલર કરતાં વધુ છે. આ દર્શાવે છે કે એનઆરઈ એકાઉન્ટ્સ હજી પણ ગુજરાતીઓ અને અન્ય ભારતીયોમાં લોકપ્રિય છે. ગ્લોબલ ઇન્ટરેસ્ટ રેટ્સ અને કરન્સી રિસ્ક વિશે જોઈએ તો આ ઘટાડાનું સૌથી મોટું કારણ છે વૈશ્વિક વ્યાજ દરો, ગ્લોબલ ઇન્ટરેસ્ટ રેટ્સ. યુએસમાં આકર્ષક વ્યાજ દર વિશે જોઈએ તો હાલમાં યુએસમાં વ્યાજ દરો ખૂબ જ આકર્ષક છે. તેથી ઘણા એનઆરઈ પોતાનું રોકાણ ભારતમાં મોકલવાને બદલે ત્યાં જ રાખીને વધુ સારું વળતર મેળવી રહ્યા છે.
ચલણના મૂલ્યનું જોખમ અંગે જોઈએ તો ડોલર અને રૂપિયાના મૂલ્યમાં વધુ પડતા ફેરફારો જોઈને ઘણા એનઆરઆઈ અત્યારે ભારતમાં પૈસા મોકલવાથી ખચકાટ અનુભવી રહ્યા છે, કારણ કે તેમને કરન્સી વેલ્યુ ઘટવાનો ડર છે. અમેરિકામાં રહેતા ગુજરાતીઓ પર શું અસર થશે? ખાસ તેમના માટે સલાહની વાત કરીએ તો યુએસમાં રહેતા ગુજરાતીઓ માટે આનો અર્થ એ છે કે પૈસા મોકલતી વખતે હવે તમારે વધારાની કાળજી લેવી પડશે. તમારે વિચારવું પડશે કે કયું એકાઉન્ટ તમારા માટે શ્રેષ્ઠ છે, કેટલા પૈસા ભારતમાં મોકલવા સુરક્ષિત રહેશે અને લાંબા ગાળાનું આયોજન કેવી રીતે કરવું. ફક્ત સંખ્યાઓ જોઈને નિર્ણય લેવો યોગ્ય નથી. ભારતમાં વ્યાજ દરો હજી મધ્યમ છે, તેથી જો તમે લાંબા ગાળાનું રોકાણ કરવા માંગો છો તો ડાયવર્સિફાય, વિવિધ રોકાણો કરવા જરૂરી છે. એટલે કે જોખમ ઘટાડવા માટે ફક્ત એક જ પ્રકારના એકાઉન્ટમાં પૈસા ન રાખો. વૈશ્વિક આર્થિક પરિસ્થિતિઓ: યુએસ અને યુરોપમાં અનિશ્ચિતતા અને મોંઘવારીનું દબાણ પણ એનઆરઆઈ નાણાંના પ્રવાહને અસર કરી શકે છે. આવા સંજોગોમાં સ્માર્ટ ફાઇનાન્શિયલ પ્લાનિંગ અનિવાર્ય છે. એનઆરઆઈ ડિપોઝિટ્સમાં અત્યારે ઘટાડો આવ્યો છે. ખાસ કરીને એફસીએઆરમાં એનઆરઈ ડિપોઝિટ્સ હજી પણ સારું વળતર આપી રહી છે. યુએસમાં રહેતા ગુજરાતીઓએ પૈસા કેવી રીતે મોકલવા, કયા એકાઉન્ટમાં રાખવા અને લાંબા ગાળાનું આયોજન કેવી રીતે કરવું તે વિશે વિચારવું પડશે. યોગ્ય સંશોધન અને નાણાકીય સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. જો તમે કાળજીપૂર્વક આયોજન કરશો તો આ બદલાવો છતાં તમે તમારા રોકાણોને સુરક્ષિત અને નફાકારક રાખી શકો છો. આશા છે કે આ વિડીયો તમને માહિતીપ્રદ લાગ્યો હશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા વધુ અપડેટ્સ અને વિડીયોઝ માટે અમારી ચેનલ ઉજાસ ટીવીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.